Corona go, Corona go, Corona go, Corona go, go Corona, go Corona, go Corona, go Corona, Corona go, Corona go, Corona go, Corona go.
It is better to be loved and lost than never to be loved at all. બાલાને કઈ ન સમજાણું, તને સમજાણું? એટલે કે ઓ ભગવાન,
એટલે એમ કે જિંદગીમાં ક્યારેય પ્રેમ નહીં કરવા કરતા કોઈકને દિલો જાનથી પ્રેમ કરીને ગુમાઈ દેવું વધારે સારું. It is better to be loved and lost than never to be loved at all.
Ratna, આ કોણ છે? એની પાછળ જ તે વાડામાં રહે છે. ગામ એને કોથળીઓ કહીને બોલાવે છે. ઓ ભાઈ, સામેની ખુરશીમાં બેઠી જાઓ, સોશિયલ ડિસ્ટન્સ રાખો. કોરોના નથી ને તમને?
ફિકર નોટ, હું મારી વેક્સિન હંમેશા સાથે જ રાખું છું.
બે, આ શું પોટલી પીવે છે આ? મૂંગો રે, અત્યારે કઈ બોલમાં હમણાં જતો રહેશે. જુઓ ભાઈ, દારૂ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે.
એમ તો પ્રેમ પણ હાનિકારક છે દારૂ કરતા વધારે, તોય બધા પ્રેમ તો કરે જ છે.
હા, પણ આ પોટલી.
ખબરદાર જો મારી પોટલી વિશે કંઈ કીધું છે તો.
શાંત ભાઈ, શાંત.
ઓકે ઓકે ઓકે, આ બધા કોણ છે રત્ના?
ભાઈબંધો છે અમારા, ભીખો, પ્રેમલો, બાલો છી તો બધા એકના એક જ તેને.
જિંદગીમાં ભાઈબંધો તો હોવા જોઈએ, અને એવા હોવા જોઈએ કે તમારું દુઃખ તમારી જિંદગીમાંથી વાંચી જાય, જેમ ડોક્ટરનું લખેલું મેડિકલ વાળા વાંચી જાય એમ. બસ, એટલું ખુશ થવાની જરૂર નથી. તાળી મિત્ર સૌ મળે, શેરી મિત્ર એક નહીં, સોરી ભૂલ થઈ ગઈ. તાળી મિત્ર સૌ મળે, શેરી મિત્ર અનેક, જે પર સુખ દુઃખ વારીએ તે લાખોમાં એક.
આટલા નશામાં પણ સારી વાતો કરે છે કોથળીઓ.
એ ખબરદાર જો મને કોથળિયો કીધો છે તો.
બે, આને શું તકલીફ છે લે? આનો પંકજ ઉદાસ થઈ ગયો, બુમરાહ ગુમરાહ થઈ ગયો, કોડા લોરા કોડા લુલ્લી થઈ ગયો.
મારી મજાક ઉડાવી છે તો જોઈ છે ને, આ પાછળ ભરાઈને ગોળ ગોળ ફેરવી છે.
પહેલા મને મારી નાખો, આમે એની યાદમાં તડપીને વધારે નહીં જીવાય મારાથી.
હટ, મરેલાને શું મારવાનું, પણ જોઈ લઈશ હું તમને બધાને.
પહેલા કોની સામે જુઓ છો એ તો કયો.
મારી આંખોનું મજાક ઉડાવવાનું રહેવા દેજો ભાઈ.
તો આવી નશેલી આંખોનું બીજું શું ઉડાડવું, ચીપડા? હા,
યાદ રાખજો, કોરોનાથી તો બચી જશો પણ મારાથી નહીં બચો. મને તમારી બધાની બધી ખબર છે.
અમને પણ બધી ખબર જ છે, નીકળ ચાલ.
બધી ખબર હોય તો કે છે, હિતેન કુમારને જ્યારે કેન્સર થયું ત્યારે એને દવાખાનામાં દાખલ કર્યો હતો. બહુ સિરિયસ કેસ હતો તોય બચી ગયો. કેમ બચી ગયો કે?
હિતેન કુમાર તો હજુ જીવે છે ને? એને કેન્સર ક્યારે થયું તું? કેવી રીતે બચી ગયો?
રતનીની ધૂનથી. રાધે ગોપાલ કૃષ્ણ ગોપાલ, રાધે ગોપાલ કૃષ્ણ ગોપાલ.
તને કેવી રીતે ખબર?
મયુરમાં મંદડો નથી લાગતું, મેં 50 વાર જોયું છે, 50 વાર.
બે આ પિક્ચરની વાત કરે છે, તું નીકળ ને જાને ભાઈ.
જાઓ તમે બધા મારા એક દાઢીનો વાળ બરાબર છો, વાળ બરાબર.
અને તું અમારા ભાઈ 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 ભાઈ.
હું અલાઉદ્દીન ખિલજી છું.
બકરા જેવી દાઢી રાખવાથી અલાઉદ્દીન ખિલજી ના બની જવાય.
આ અપમાનનો બદલો હું જરૂર લઈશ.
પેલા જઈને વેક્સિન લે જા અને માસ્ક પહેરજે. તું કઈ નેતા નથી કે તને કોરોના ના થાય. લગ્ન થઈ ગયા તારા?
એક વાર થઈ ગયા.
આ તો એક જ વાર થાય, લગ્ન રોજ ના કરવાના હોય. છોકરા કેટલા છે?
એકેય નહીં, તારે શું લેવા દેવા છે?
આ તો એના પર કામ કર જા. ગળી ગયેલા કેળા, ભાગ અહીંથી.
અત્યારે તો જાઉં છું પણ
પણ બણ કાંઈ નહીં, બીજી વાર અહીં આવવાની જરૂર નથી, ઘરે રહેજે. Stay home, stay safe.
યાદ રાખજો.
હાલ ને હવે દરવાજો બંધ કરતો જા. કેટલાક છે આવા? હા, પહેલા બહુ સારો માણસ હતો અને પછી એને પણ પ્રેમમાં દગો મળ્યો અને પછી એણે દારૂ પીવાનો ચાલુ કરી દીધો અને અત્યારે આને નક્કી પોઝિટિવ આવવાનું. બે કોરોના પોઝિટિવ આવે તો આવે લે, કેટલીક બળતરા કરવી? આખી દુનિયા હેરાન પરેશાન છે. અને જરૂરી નથી કે માણસને કોરોના થાય તો મરી જ જાય. રિકવરી રેટ ઘણો સારો છે. ટાઈમે સારવાર મળે અને થોડીક સાવચેતી રાખો તો બચી જવાય છે. હે, કોરોના તો આજે છે ને કાલે નથી, પણ કોરોના જાય એ પહેલાં આપણે ના વયા જાય એનું ધ્યાન રાખવાનું છે. બાકી માનવતા ના મરવી જોઈએ. ફિઝિકલી દૂર રહેવાનું છે, આપણે એકબીજાનો સાથ નથી છોડવાનો. બાકી મોજ કરો.